તમે જે બાઇક જોઈ રહ્યા છો વેચવાનું છે, બે હજાર પચીસના મોડેલનું છે અને વીસ હજારની અંદર તમને મળી જશે. વીસ હજાર રોકડા આપશો એટલે મળી જશે. બાઇકની ટોટલ ડિટેલ તમને વિડીયો અંદર આપવામાં આવશે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને પૂરેપૂરી માહિતી મળી રહે. અને ખોટા ફોન કરવા નહીં, કેમ કે વિડીયોની અંદર તમને બધી માહિતી આપવામાં આવે છે, તો ઓનરનો ખોટો તમે ટાઈમ ના બગાડતા, વિડીયો છેલ્લે સુધી જોવાનો છે, બધી માહિતી મળી રહે તે માટે. વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો, આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. તમે જે બાઇક જોઈ રહ્યા છો હીરો સ્પ્લેન્ડર પ્લસ બાઇક વેચવાની છે. મોડલની વાત કરું, બે હજાર પચીસના મોડલની આ બાઇક છે અને કમ્પ્લેટ આખી ગાડી એ વન કન્ડિશનમાં જોવા મળશે, નોન એક્સિડન્ટલ અને ફૂલ સાચવેલી આખી ઓરિજિનલ ગાડી છે. કોઈ વસ્તુનો ગાડીની અંદર ફોલ્ટ નથી, ક્લીન ચોખ્ખી શોરૂમ કન્ડિશન બે હજાર પચીસના મોડલની આ બાઇક અને ચાલુ લોન જોવા મળશે. બાઇકની અંદર ચાલુ લોનમાં આપી દેવાની છે અને ડાઉન પેમેન્ટ ડીપી વીસ હજાર લેવાનું છે ઓનરને. બાકી તમે વિડીયોની અંદર જોઈ શકો છો, મનીષભાઈ ઓનર છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ બાઇક જોઈ શકો છો. રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. બાઇક લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લખતર અને ભાતરિયા ગામે જોવા મળશે. બાઇક લેવો હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. મનીષભાઈ નામ, ત્રેસઠ પાંચ અડસઠવાળા નંબર પર કોલ કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.